નમસ્કાર મિત્રો, દીપ એન્ટરપ્રાઇઝમાં તમારું સ્વાગત છે. આજે અમે એરંડાના પાકની અંદર આવ્યા છીએ અને એક ખેડૂતને મળ્યા છીએ જે એરંડાનો પાક કરે છે. તો ખેડૂત જોડેથી માહિતી લઈશું કે એરંડાની પાકની અંદર કયા ખાતરો વાપરવા, કઈ દવાઓ વાપરવી, કઈ રીતની સારવાર કરવી જેનાથી એરંડાની અંદર વધારે ઉત્પાદન મળી શકે. નમસ્કાર, આપનું નામ બોલો તો.
પટેલ ધુડાભાઈ હેમાભાઈ,
બરાબર, પટેલ ધુડાભાઈ હેમાભાઈ, ગામ?
ગામ કુંભારડી, ધીમા.
બરાબર, તાલુકો ધરણીધર ઢીમા.
હા,
બરાબર. વર્ષોથી ખેતી કરતા હશો અને એરંડાની અંદર તમે એરંડા જોઈ શકો છો.
હા,
આપણે આખો પ્લોટ બતાવો વિડીયોની અંદર. લગભગ આ એરંડાની કેટલી જમીન હશે આની અંદર?
બે દો ત્રણ છે.
બે દો ત્રણ એટલે ત્રણ એકર જેટલી થતી હશે.
હા,
બરાબર. આની અંદર તમે કઈ કઈ ખાતર અને કયા કયા દવાઓ વાપરો?
પૃથ્વી અમૃત ખાતર અને હા,
બરાબર, પૃથ્વી અમૃત ખાતર. પૃથ્વી અમૃત ખાતર કઈ રીતે આપો એરંડામાં?
ખાતર વાવીને આપ્યો ખેડ.
ખેડ કરો ત્યારે વાવો.
હા,
બરાબર. તો પૃથ્વી અમૃત ખાતર વાપરો તો બીજા કોઈ ખાતરો વાપરવાની જરૂર પડે?
ના ના
નથી પડતી. અને પૃથ્વી અમૃત એરંડામાં જ વાપરો કે બીજા કોઈ પાકમાં વાપરો?
ના, રાયડામાં વપરાય, એરંડામાં, પછી મગફળીમાં વપરાય.
રાયડામાં વપરાય. મગફળી, રાયડું, એરંડા, જીરું કરો તો જીરું, કોઈ પણ પાકમાં વાપરી શકાય, પૂંખી શકાય અને વાવેતરમાં પાયામાં આપી શકાય.
હા, ગમે એમાં. હા હા,
તો તમે જે આ ખાતર વાપરો છો એ કેટલા સમયથી વાપરો છો?
બે વર્ષથી.
બે વર્ષથી.
હા,
બે વર્ષથી ખાતર વાપરો છો, તમને આ ખાતર વાપરવાથી ફાયદા શું શું જોવા મળે?
ફાયદા ત્રસ ઓછી કરે એરંડા.
એરંડા તરસ ઓછી કરે, જમીનમાં કોઈ ફેરફાર જોવા મળે?
હા હા, જમીનમાં પોચી રાખે એકદમ.
પોસી રાખે.
જમીન બરાબર પોચી રાખે એટલે પાણી નીતરી જાય, પાણી ભેગું નથી થતું, એટલે જમીન મસ્ત રહે.
હા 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 હા,
બરાબર. ઉત્પાદનમાં શું ફરક પડે?
ઉત્પાદનમાં સારું.
ઉત્પાદન વધારે મળે.
હા હા
બરાબર. અને એરંડામાં એરંડા કેવા રહે? તમે ગઈ સાલ એરંડામાં કદાચ ખાતર વાવ્યો હોય તો એરંડામાં શું શું પ્રોબ્લેમ નથી થતા?
હા, દાખલા તરીકે ત્રસ ઓછી કરે,
એક તો તરસ ઓછી કરે, બીજું
છેલ્લા સુધી નીલા રહે છે એડા, છેલ્લા
છેલ્લા
એરંડા છેલ્લા સુધી નહીં રહે, મતલબ સુકારો નથી આવતો.
સુધી કોઈ ખક આપણે બધા કઈ ખખડી જાય છે એડા, આ એડો ખખડતો નથી છેલ્લા સુધી,
હા હા, આ એંડો ખખડતો નથી, સુકારો નથી આવતો અને નીલાછમ રહે.
હા,
અને ઉત્પાદનમાં ઉત્પાદનમાં
નીલા છમ રહે. ઉત્પાદનમાં વધારે.
એ સારું
હા, અને ખર્ચમાં ઘટાડો.
ઉત્પાદનમાં તમે વાપરો છો, ખર્ચમાં ઘટાડો.
હા, હું બે બે વર્ષથી બે વર્ષ.
તમે આ પૃથ્વી તમે બે વર્ષથી વાપરો છો. તમારું નામ શું છે?
મારું નામ પટેલ તેજાભાઈ હેમાભાઈ, ગામ કુંભારડી, તાલુકો ધરણીધર અને જિલ્લો થરાદ.
પટેલ તેજાભાઈ હેમાભાઈ, ગામ કુંભાર. બરાબર, જિલ્લો થરાદ.
હા,
બરાબર. તમે તેજાભાઈ વાપરો છો અને આ ભાઈ પણ વાપરે છે. બરાબર. તો ખેડૂત મિત્રોને તમે શું કહેશો કે આ બધી વસ્તુ વપરાય કે ના વપરાય?
વપરાય ને.
વપરાય.
હા, ફાયદા દાખલા તરીકે
શું ફાયદા થાય?
જમી પોસી રાખે,
એક તો જમીન પોચી રાખે, બીજું ખર્ચમાં કેવો ફાયદો આમ થાય?
જમીન પોચી રાખે, પછી ખર્ચમાં ફાયદો થાય પચાસ ટકા.
પચાસ ટકા ઘટાડો.
ખર્ચમાં પચાસ ટકા જેટલો ઘટાડો થાય
હા
પચાસ ટકા.
તો તો વાપરી શકાય.
હમ
બરાબર. તો હવે શિયાળે પણ વાપરવાના છો. ખેડૂત મિત્રોને પણ તમે ભલામણ કરી રહ્યા છો કે ભાઈ દરેક પાકની અંદર આ બધી વસ્તુ વાપરી શકાય.
હમ
અને એરંડામાં પણ તમે વાપરો છો. એરંડામાં ખેડ કરતી વખતે તમે આ પૃથ્વી અમૃત ખાતર વાવી શકો અને કોઈ પણ પાકમાં ખરપતી વખતે આપી શકો, પૂંખી શકો.
હા હા
અને રાયડું હોય, જીરું હોય, વરિયાળી હોય કે પછી કપાસ હોય કે કોઈ શાકભાજી હોય કે ઘઉં હોય કે મકાઈ હોય, એને વાવેતર કરતી વખતે પાયામાં ખાતર આપી શકાય.
પૃથ્વી અમૃત ખાતરથી ઘણા બધા ફાયદા થાય છે. અળસિયું પેદા થાય, જમીન પોચી થાય, ભેજની અને પાણી નિતારવાની ક્ષમતા વધી જાય, ઉત્પાદનમાં ફાયદો થાય. મહેશભાઈ, તમે રાસાયણિક ખાતર પહેલાં કદાચ વાપરેલા હશે અને અત્યારે તમે ઓર્ગેનિક ખાતર પૃથ્વી અમૃત વાપરો, ઉત્પાદનમાં ફરક પડે?
હા, વાપરેલા છે. હા, ના, ફરક પડે.
વધ્યું કે ઘટ્યું?
ના, બધું.
ઉત્પાદન વધ્યું.
હા
ઓર્ગેનિક વાપરો છો તો ઉત્પાદન વધ્યું.
હા
તો ઘણા બધા ખેડૂતના મિત્રોના અંદર એવા પ્રશ્નો છે કે ભાઈ ઓર્ગેનિક તો કરીએ પણ ઉત્પાદન ઘટી જાય તો અમને નુકસાન થાય. તો તમારું કહેવું છે કે ઉત્પાદન વધે તો બીજા કોઈ રાસાયણિક ખાતર વાપરવાની જરૂર પડે ખરા?
હા. ના, નથી પડતી.
કોઈ નહીં, એક જ પૃથ્વી અમૃત વાપરો એટલે બધું આવી ગયું.
ના. હા.
તો દરેક મિત્રોને અમારી અપીલ છે કે પૃથ્વી અમૃત ખાતર વાપરો, ઓર્ગેનિક ખેતી કરો, જેના કારણે ઉત્પાદનમાં વધારો થઈ શકે અને બગાડ કે રોગ આવતા નથી.
નથી.
તો આટલી માહિતી આપવા બદલ બંને ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. બસ.